નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર સમગ્ર ગુજરાતમાં સૂર્યદેવનો દેવનો પ્રકોપ જોવા મળી રહ્યો છે પારો એકતાળીસ થી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે ઘૂમી રહ્યો છે અસહાય તાપ ગરમીથી લોકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે ત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અંકલેશ્વર એસટી વિભાગના નિવૃત્ત કંડક્ટર પ્રવીણ પરમાર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટર આ અસહાય ગરમીમાં સ્વસ્થ રહે તે માટે છાસના વિતરણનું આયોજન કર્યું હતું અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની ઉપસ્થિતિમાં અંકલેશ્વર ડેપોના ડ્રાઈવરો અને કંડક્ટરોને છાસનું વિતરણ કર્યું હતું સાથે ડેપોના તમામ કર્મચારીઓ અને ડેપોમાં ઉપસ્થિત મુસાફરોમાં પણ છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું આ છાસ વિતરણ પ્રસંગે ડેપોના કર્મચારીઓ અને ડ્રાઈવર અને કંડક્ટર ઉપસ્થિત રહ્યા હતા જે બી ગાવી ડેપો મેનેજર અંકલેશ્વર આજ રોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે હાલમાં ચાલી રહેલી હીટવેવના કારણે ડ્રાઈવર કંડક્ટરની સ્વાસ્થ્ય પર વિપરીત અસર ન પડે તે હેતુથી અમારા એસટી ડેપોના નિવૃત્ત કર્મચારી પલાકાકા તરફથી ડ્રાઈવર કંડક્ટરોને તેમજ મુસાફરોને પણ છાસનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા દ્વારા પણ ડ્રાઈવર કંડક્ટરો મુસાફરો મારું નામ પ્રવીણભાઈ ગુમાનભાઈ પરમાર હું અંકલેશ્વર દેપોમાંથી રિટાયર કંડક્ટર છું અને આ ગરમીને લૂ લાગે એના કારણે પેસેન્જર તેમજ અમારા એસટી સ્ટાફ માટે છાસનું વિતરણ આજે અમે કરેલ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર